જય ઝોપડીમાં, જય મેલડીમાં. કેમ છો બધા મારા ચાહક મિત્ર? ફરીથી મિત્રો, આજે નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે છે શીતળા સાતમ અને શીતળા સાતમના દિવસે આજે મારે ધાખા શીતળા માતાનું મંદિર આવેલું છે. અહીંયા ધાનેરાથી એક ઝટ 8થી 10 કિલોમીટર દૂર છે, તો ત્યાં દર્શન કરવા જવાનું છે. મેળો જોવા જાઉં છું. તો મિત્રો, વિડીયો પર રહેજો અને આજે તમને પૂરો વ્લોગ બતાવવાનો છે. અને માં શીતળા તમને 365 દિવસ તમારા બાળ બચ્ચાને તમને સાજા તાજા રાખે એવી માં ભગવતીને ચરણોમાં ખૂબ વિશેષ પ્રાર્થના. તો ચલો હવે આપણે ધાખા ગામે. જય શીતળા માતા. મિત્રો, આજે છે શીતળા સાતમ, તો આજે જવાનું છે ધાખા. તો હું ને માના મામા જોઈ લો ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને ધાખા ગામે શીતળા માતાજીનું મંદિર, ભવ્ય મંદિર આવેલું છે અને ત્યાં સાતમના દિવસે ભવ્ય મેળો યોજાય છે જે શીતળા માતાજીના મંદિરે. તો આજે તમને લાઈવમાં દર્શન કરાવીશું, તો વિડીયો પર રહેજો. અને જે કોઈ ભાઈ મારા નવા હો વિડીયોમાં તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો અને તમારા જેટલા જીગરી હોય એને આ વિડીયો મોકલી દેજો. તો જય શીતળામાં. તો જય શીતળા માતાજી. મિત્રો, ધાખા મુકામે જે શીતળા માતાજીનું મંદિર આવેલું છે, આ મંદિરે હું પહોંચી ગયો છું. અને આ તમને જે દેખાય છે, આ છે બહારનો ચોક. તો સામે જે દેખાઈ રહ્યું છે, આ છે શીતળા માતાજીનું મંદિર. અને બહાર રમકડા, બીજા નાના છોકરાઓને આઈસ્ક્રીમવાળા, બીજા ઘણા બધા આજે લોકો આવ્યા છે. અને આજે શીતળા સાતમ છે, તો એના માટે ઘણા બધા શ્રદ્ધાળુ દર્શન કરવા પણ આવ્યા છે. અને આ જો તમને દેખાય છે, આ છે મા શીતળાનું ધામ, જે આપણા ધાખા મુકામે આવેલું છે. તો શીતળા માતાજીનો વર્ષોથી અહીંયા ભવ્ય મેળો ભરાય છે, જે શીતળા સાતમના દિવસે. તો શીતળા માતાજીના તમને ઘરે બેઠા દર્શન કરી શકો છો. બાજુમાં પાણીનું ટાંકું આવેલું છે, તો નાની મોટી બહેનો અહીંયા પાણી પણ પીએ છે. અને હવે હું તમને લાઈવમાં શીતળા માતાજીના દર્શન કરાવું, જુઓ. જય શીતળામાં. તો કેમેરો ઝૂમ કરીને હું તમને દર્શન કરાવું છું. તો કોમેન્ટમાં જય શીતળા માતાજી જરૂરથી લખજો, તો મને પણ મોટિવેશન આવે નવો વિડીયો બનાવવામાં. જોઈ લો.
આપણી ધર્મ સંસ્કૃતિને લઈને, આપણા રીતિ રિવાજોને લઈને શીતળા માતાજીને ઠંડા પાણીથી નવડાવીએ છીએ અને ઠંડુ એમને ધૂપ આપીએ છીએ. તો ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા જોઈ લો, ગોળ, મીઠું વગેરે પ્રસાદી બીજી માતાજીને ધરાઈ રહ્યા છે અને શીતળા માતાજીને ઠંડા પાણીથી મસ્ત નવડાવી અને એમની પૂજા કરી રહ્યા છે. તો જોઈ લો, આ શીતળા માતાજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં મસ્ત ઢાળ ઉતારેલો છે ને એમાં શીતળા માતાજી બેઠા છે. તો જોઈ લો, અહીંયા શીતળા માતાજીના તમને ધજાના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, શીતળા માતાજીના મસ્ત દર્શન કરી લીધા અને આજે સાતમ હતી, પણ સાતમ બે થઈ ગઈ હતી, આજે પબ્લિક થોડી ઓછી છે. એના આગલા દિવસે ખૂબ અધડક પબ્લિક આવી હતી. તો શીતળા માતાજી તમને બારે માસ ખૂબ સાજા તાજા રાખે અને મા ભગવતી તમારા ઘરમાં ભંડાર ભરેલા રાખે. તો જય માતાજી મિત્રો, મળશું નવા વિડીયો.